ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરી હતી. આ રાહત પેકેજને સુરતના રત્ન કલાકારોએ આવકારી થોડા સુધારા કરવાની માંગ પણ કરી છે. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે કરેલી જાહેરાત પેકેજને રત્ન કલાકારોએ આવકારી છે. જોકે હજુ પણ અનેક રત્ન કલાકારોની માંગ બાકી છે. શિક્ષણને લઈ આપેલી સરકારની રાહત સારી છે, સાથે સાથે રત્ન કલાકારોને આર્થિક સહાય પણ મળવી જોઈએ. બેરોજગાર રત્ન કલાકારોને જ માત્ર સહાય મળે તેમાં થોડો સુધારો કરવાની માંગ કરવામાં આવી છે. જેની ઇન્કમમાં મોટો ઘટાડો થઈ ગયો છે તેવા રત્ન કલાકારોને પણ આર્થિક સહાય લાભ આપવો જોઈએ. લોનમાં પણ લાભ મળે તેવી માંગ છે. જેમાં સરકારે આત્મહત્યા કરનારા રત્ન કલાકારો માટે કોઈ જાહેરાત કરી નથી. સરકારને એક વર્ષમાં 70 જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યા અંગેનું લિસ્ટ આપ્યું છે. સાથે સાથે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનવું જરૂરી છે, પણ સરકારે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ અંગે કોઈ જ જાહેરાત કરી નથી અને વ્યવસાય વેરા અંગે પણ કોઈ જાહેરાત કરી નથી. આજે જે જાહેરાત કરી તે ખૂબ સારી બાબત છે, પરંતુ અધૂરી છે તેવું રત્ન કલાકાર આગેવાનોએ જણાવ્યું છે.
એક વર્ષ સુધીનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે સ્કૂલ ફીઝ માટે. નાના ઉદ્યોગોની જે વાત કરી છે તેમાં 5 લાખ સુધીની જેની લોન હોય, જેને 9%ની વ્યાજ સહાય આપવાની છે, તે 3 વર્ષ માટે મર્યાદિત છે. સુરત ડાયમંડ એસોસિએશન ને બીજા ડાયમંડ એસોસિએશન છે તેની પાસેથી જે યાદી ખરેખર નોકરી છૂટવાના કારણે કે કોઈક બીજા કારણે એની સંપૂર્ણ યાદી મંગાવવામાં આવી છે. એ યાદી મળવાની સાથે જ એ માટે નિર્ણય લેવામાં આવશે. સંપૂર્ણ બેરોજગાર હોય તેના માટેની જ આ યોજના છે.
2 દિવસના એક્શન પ્લાનને 74 દિવસ થઈ ગયા. 13,500ની અમારા બાળકોને શિક્ષણ ફી ભરવાની જાહેરાત કરી છે. ખૂબ સારી બાબત છે, આવકારીએ છીએ, પરંતુ મોટી ઇન્ડસ્ટ્રીઝમાં નાની જાહેરાત કહી શકાય. અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ શું કામ? કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ એટલા માટે કે રત્ન કલાકારોનો એક્ઝેક્ટ આંકડો ખબર પડી શકે, કેટલા મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રી છે ખબર પડી શકે, કયા વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી છે ખબર પડી શકે અને કેટલા કારીગરો કામ કરે છે એના થકી આપણે એની યોજના આપી શકીએ. ઓલરેડી ગુજરાત સરકારને અમે આત્મહત્યાના આંકડાઓ આપેલા છે, એમના પરિવારને મદદ કરવામાં આવેલી નથી. વ્યવસાય વેરો નાબૂદ કરવા માટેની અમારી વર્ષો જૂની લડાઈ છે, એમાં પણ અમને રાહત આપવામાં આવેલ નથી. આવનારા દિવસોની અંદર એક ઉચ્ચ સ્તરીય કમિટી આમાં બનાવવામાં આવે અને આ જે ક્રાઇટેરિયા જે રાખવામાં આવ્યા છે ને ક્યાંય ને ક્યાંય છૂટછાટ આપવામાં આવે એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ કે 31/3/2025 પછી બેરોજગાર, તો એ બેરોજગારનું સર્ટિફિકેટ કોણ આપશે? બેરોજગાર હોવાનું સર્ટિફિકેટ સરકાર આપશે, માલિકો આપશે કે એસોસિએશનો આપશે? એવી ક્લેરિફિકેશન કરવું જોઈએ અને તમામને આ યોજનાનો જેના પગાર પણ ઘટી ગયા છે ને એને પણ આ યોજનાનો લાભ મળે એવી અમે અપેક્ષા રાખીએ.
તમને શું કચાશ લાગે છે આ નિર્ણયોમાં?
આ નિર્ણયોમાં એટલી જ કચાશ લાગે છે, ગુજરાતના 25 લાખ રત્ન કલાકારો છે, 13,500ની શિક્ષણ ફીની જાહેરાત કરી છે, અમે આવકારીએ છીએ, પરંતુ કચાશ એટલી છે કે 25 લાખ રત્ન કલાકારોના ભવિષ્ય માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના જરૂરી છે અને 25 લાખ રત્ન કલાકારોના ભવિષ્ય માટે આત્મહત્યા કરનાર પરિવારને મદદ કરવી જરૂરી છે અને વ્યવસાય વેરો નાબૂદ કરવી ખૂબ જરૂરી છે. આ બાબતે સરકારે વિચારવું જોઈએ. સાહેબે એવી પણ વાત કરી હતી કે અમે એક કમિટી બનાવશું, એમાં એસોસિએશનો હશે, તો કઈ કમિટી અને કયા એસોસિએશનો એ પણ જાહેરાત સાહેબે કરવી જોઈએ.